ઉનાળાની આકરી ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠેલા લોકો માટે એસી, પંખા અને કુલર જેવા ઉપકરણો જ રાહતનો સ્ત્રોત હોય છે, પરંતુ વીજળી વગર આ તમામ સાધનો નકામા સાબિત થાય છે. ત્યારે કુદરતી રીતે શીતળ છાંયો આપતા વૃક્ષો ગરમી સામે રક્ષણનું ઉત્તમ માધ્યમ છે. ખાસ કરીને લીમડાનું વૃક્ષ તો અનેક રીતે ફાયદાકારક સાબિત થાય છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામના એક ખેડૂત પરિવારે લીમડાના વૃક્ષો પ્રત્યેનો પોતાનો અનોખો પ્રેમ વ્યક્ત કર્યો છે. ગજાભાઈ ચૌધરી નામના આ ખેડૂતના ખેતરમાં ચારે બાજુ લીમડાના વૃક્ષો લહેરાય છે. તેમના પરિવાર માટે લીમડાનું વૃક્ષ માત્ર એક વૃક્ષ નથી, પરંતુ પરિવારના સભ્ય જેવું મહત્વ ધરાવે છે. તેમના વડીલો પણ લીમડાના વૃક્ષોની માવજત કરતા આવ્યા છે અને ગજાભાઈનો પરિવાર પણ આ પરંપરાને જાળવી રહ્યો છે. લીમડાનું વૃક્ષ માત્ર શીતળ છાંયો જ નથી આપતું, પરંતુ કાળઝાળ ગરમીમાં ઉકળતા તાપ સામે પણ રક્ષણ પૂરું પાડે છે. ગજાભાઈ અને તેમના ભાઈઓએ પોતાના પશુઓના તબેલા લીમડાના ઘટાદાર વૃક્ષોની વચ્ચે બનાવ્યા છે, જેના કારણે તેમને દૂધાળા પશુઓને ગરમીની ઓછી અસર થાય છે અને દૂધની આવકમાં પણ કોઈ ઘટાડો થતો નથી. એટલું જ નહીં, તેમના દરેક ઘરની આજુબાજુ પણ લીમડાના લીલાછમ વૃક્ષો આવેલા હોવાથી ઘર પણ ઉનાળામાં ઠંડુ રહે છે અને ગરમીનો અહેસાસ ઓછો થાય છે. ગજાભાઈ જણાવે છે કે દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન તેમના ખેતરમાં આપોઆપ લીમડાના છોડ ઉગી નીકળે છે, જેને તેઓ જાળવી રાખે છે, જેના પરિણામે આજે તેમના ખેતરમાં નાના મોટા મળીને સોથી વધુ લીમડાના વૃક્ષો છે. વૃક્ષપ્રેમી ગજાભાઈ માત્ર વાતોથી નહીં, પરંતુ પોતાના ખેતરમાં ઉભેલા લીમડાના વૃક્ષોના ઉદાહરણ દ્વારા અન્ય ખેડૂતોને પણ વૃક્ષોનું મહત્વ સમજાવી રહ્યા છે. ઉનાળાની ગરમીમાં દૂધ ઉત્પાદનમાં થતા ઘટાડા અંગે વાત કરતા ગજાભાઈ પટેલે જણાવ્યું હતું કે વધુ પડતી ગરમીના કારણે દૂધની આવક ઘટી જાય છે અને પશુઓ પણ ગરમી સહન કરી શકતા નથી, પરંતુ અમે આયોજનપૂર્વક લીમડાના વૃક્ષો વચ્ચે તબેલા બનાવ્યા હોવાથી અમારા પશુઓને ગરમીથી રક્ષણ મળે છે.
અત્યારે દિવસે ને દિવસે જે તાપમાનમાં વધારો થઈ ગયો છે, તો તાપમાન જળવાઈ રહે એના માટે સૌથી મોટું પરિબળ જો વૃક્ષ તરીકે કામ કરતું હોય તો લીમડો છે. અને અત્યારે મારા ખેતરમાં લગભગ પચાસથી સો લીમડા છે, નાના મોટા થઈને, જૂના થઈને, નવા થઈ, અને મારા ઘર અને ખેતર અને મારા શેડની આજુબાજુ બી લીમડા વાવેલા છે. તેના લીધે મારા ઘરનું, મારા શેડનું ને બધું તાપમાન જળવાઈ રહે છે. તો મારી દરેકને વિનંતી છે કે વર્ષે બે, ચાર, પાંચ વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષો એ તમે ન વાવો તો બી આપોઆપ ઉગતા હોય છે અને એનું જતન કરો તો વૃક્ષો મોટા થતા જ હોય છે. માટે મારે દરેકને વિનંતી છે કે વૃક્ષો ઉપર ધ્યાન આપો, કારણ કે ભવિષ્યનું તાપમાન અને ભવિષ્યનો પારો દિવસે દિવસે ઊંચો જઈ રહ્યો છે.
વર્ષે તમે વાવણી કરો છો લીમડાની કે કેમનું હોય છે?
વર્ષે ઓછામાં ઓછા એક બે લીમડા વાવીએ, પણ મોસ્ટ ઓફલી છે ને લીમડા ઓટોમેટિકલી રીતે ઉગી જ જતા હોય છે, એનું ખાલી જતન જ કરવાનું રહેતું હોય છે.
ગજાભાઈ ચૌધરી અને તેમના પરિવારનો લીમડા પ્રત્યેનો આ લગાવ ખરેખર અનુકરણીય છે. તેઓ માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ પોતાના પશુઓ અને પર્યાવરણ માટે પણ લીમડાના વૃક્ષોનું મહત્વ સમજે છે અને તેનું જતન કરે છે. તેમનું આ કાર્ય અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી છે.